અંબાજીના ગબ્બર ઉપર ભાદરવા સુદ પૂનમના દિવસે માતારાણીના દર્શન કરવા માટે ભક્તોનું ઘોડાપુર ઉમટ્યું. ગબ્બરમાં માતાજીની ગાદીના પૂજારી એવા મહામંડલેશ્વર બાપુગીરી અને દીપકગીરી બાપુ નાનપણથી એટલે કે જ્યારે સાત વર્ષના હતા ત્યારથી જ તેઓ આ ગાદી સંભાળે છે તેવું જાણવા મળેલ છે.
અત્યારે આપણી જોડે ગબ્બર ઉપર જે માતાજીની ધૂની કહેવાય છે અને માતાજીની ગાદી કહેવાય છે, ત્યાં એવા મહામંડલેશ્વર ગણો કે પપ્પા ધધુ મહામંડલેશ્વરની પદવી હોય કે પછી મહંત હોય, એવા શ્રી દીપકગીરી સ્વામીજી અહીં સેવા આપી રહ્યા છે. સતત એમની આ ધૂની ધખાયેલી છે અને માતાજીને વર્ષોથી વર્ષ નાનપણથી અહીં બેઠા જ છે, એમની નાની ઉંમરથી અહીં બિરાજમાન છે. એવા દીપકગીરી તમે જોઈ શકો છો, એમનો ચહેરો બરાબર
સાહિલભાઈ પ્રજાપતિ, ગામ પાટણ.
બરોબર બતાવો એમનો ચહેરો.
તેમની રાહ જયભાઈ પંચાલ અને લાલાભાઈ પંચાલ, લાલાભાઈ પ્રજાપતિ.
અમે આ નવદુર્ગા ગાદી ઉપર લગભગ પચાસ વર્ષથી અમારો અહીંયા યોગ તપ કરવાનો સમય છે આ સુધી. અને આ જગ્યામાં એક લેડીઝ સાધુ હતા, એને સાઠ વર્ષ તપસ્યા કરેલી આ જગા પર. આ ધૂની અખંડ ચાલે. ધૂનીને લીધે બધા જેટલા બી સાધુ સંત આ બાજુ આવતા પહેલા બધા એ માતાજીનો સહારો લઈને ગબ્બર ઉપર રહેતા. આ ભાદરવી પૂનમનો મેળો લોકો અહીંયા માને નવરાત્રિ માટે આમંત્રણ કરતા કરવા આવ્યા છે. દર સાલ આમંત્રણ આપવા આવે છે.
અત્યારે તમે જે લાઈવ ટેલિકાસ્ટ તમે જોયું ઇન્ટરવ્યુ, અમારું જે ઇન્ટરવ્યુ અત્યારે ચાલ્યું છે એ બાબુ કાકા વર્ષો જૂના છે અહીં અને મહામંડલેશ્વરની પ્રાપ્તિ કરેલી છે, અહીંના ગાદીપતિ પણ છે અને વર્ષો જૂના આ તપોભૂમિ ઉપર અહીં બાબુ કાકા જે છે એમની ઉંમર અત્યારે હાલ હશે લગભગ એંસી નેવું વર્ષની ઉંમરના છે અને અહીં સેવા આપી રહ્યા છે.
હા, હું ચાલતો આવ્યો અમદાવાદથી. અમે નેતાજીનગર સંઘમાં આવ્યા છીએ. આ મારું બાવીસમું વર્ષ છે. બે હજાર ત્રણથી અમે રેગ્યુલર માના દર્શનને આવીએ છીએ ભાદરવી પૂનમે, અને મા અમારું રક્ષણ કરે અને મા માની અમારા પર બહુ કૃપા છે. બોલ મારી અંબે.
અમે ઊંઝા, મહેસાણા જિલ્લાથી આવેલા છીએ. દર પૂનમના આગલા રાત્રે આવીએ છીએ અહીંયા દર્શન માટે.